વડોદરા શહેરના કોયલી ખાતેથી ભાયલી-કોયલી પગપાળા સંઘ માતાજીનો રથ લઈને પાવાગઢ જવા રવાના થયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી નવરાત્રીએ વડોદરા શહેરના કોયલી ખાતેથી ભાયલી-કોયલી પગપાળા સંઘ માતાજીનો રથ લઈને 350 વર્ષની પરંપરા મુજબ પાવાગઢ ખાતે પગપાળા જાય છે. જે અનુસાર આ વર્ષે પણ પગપાળા પાવાગઢ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ કોયલીથી મહારાજ વિજય મંગલસિંહ ગોહિલ સાથે પગપાળા સંઘ પ્રસ્થાન કરીને ઉંડેરા ખાતે પહોંચ્યો હતો, જ્યાં વોર્ડ નંબર 9ના ભાજપના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા માતાજીના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. જ્યાં ભાયલી-કોયલી માતાજીના સંઘ સંદર્ભે મહારાજ વિજય મંગળસિંહ ગોહિલે વધુ માહિતી આપી હતી.
આજના દિવસે જ્યારે ચૈત્ર નવરાત્રિ જ્યારે ચાલી રહી હોય અને ચૈત્ર નવરાત્રિની અંદર દર વખતની જેમ આ વર્ષે પણ અમારા ઉંડેરા વિસ્તારની અંદર, ઉંડેરા ગામની અંદર બાલા સ્વરૂપ મહાકાળી માનું મંદિર છે અને ત્યાંથી દર વખતે પાલખી નીકળે છે ને એ જ પાલખીનું સ્વાગત દર વખતે અમે ઉંડેરાની અંદર કરતા હોઈએ છીએ, કેમ કે માતાજીનું પિયર તરીકે ઉંડેરા ગામ ઓળખાતું હોય છે. આ તમામ આજે રથની આખી યાત્રા છે એ યાત્રા પગપાળા પાવાગઢ માતાજીના મંદિર ખાતે જશે અને ત્યાં હવનનું પણ આયોજન કરવામાં આવેલું હોય છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે આ 352મું વર્ષ છે કે જે દર વખતની જેમ આમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને સતત આ ચાલતા આ રથની અંદર અમારા વિજય મહારાજ જેમની આ કૃપાથી દર વખતે આટલી જ મોટી સંખ્યાની અંદર કોયલી ગામ હોય, ઉંડેરા ગામ હોય, એના પછી કરોડિયા ગામ છે, છાણી ગામ છે, આ તમામ ગામોને જોડાતી આ રથયાત્રા થઈ પાવાગઢ મંદિર સુધી જવાની છે. તો જે પણ ભક્તો આજના દિવસે અહીંયા જોડાયા છે અને ખાસ કરીને વાત કરું તો મહેશભાઈ છે, રાજુભાઈ છે, ડીકેભાઈ છે, આ તમામ જે ઉંડેરા ગામના અમારા અગ્રણીઓ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા મોટા પાયે જ્યારે આયોજન કરવામાં આવે છે અને તમામ લોકો આ અંદર જોડાયા છે, તમામ ભક્તો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તો તમામ લોકોને નતમસ્તક વંદન કરું છું અને માતાજી તમામ લોકો પર, આ ઉંડેરા ગામ પર અસીમ કૃપા વરસાવે તેવી મા મહાકાળીને પ્રાર્થના કરું છું. જય માતાજી.
આજે અમારો મહાકાળી માતાજીનો રથ કોયલી ગામેથી નીકળીને છેલ્લી 7 પેઢીથી પાવાગઢ મુકામે જાય છે. વર્ષોથી આ રથ ગાડા બળદની અંદર જાય છે. જમાના પ્રમાણે સુધાર કરી રથ બનાવ્યો હતો. પહેલાં ગાડું બળદ હતો, હવે રથ બનાવ્યો છે. આ વર્ષોની પરંપરા ચાલતી આવી છે અને ચાલતી રહેશે. લોકોની આસ્થા મંદિર છે, કોયલીવાળા માતાજીનો રથ જાય અને આશીર્વાદ મળે અને મોર પીછું માથે લાગી જાય અથવા માતાજીનો હાથ લાગી જાય તો અમારું ભવિષ્ય સુધરે એવું લોકોની આસ્થા છે અને આસ્થા સાથે આ માતાજી બંધેલા છે.
આ વર્ષની અંદર એવું છે ભાઈ ભક્તો માટે કે આ વર્ષનું થોડું વર્ષ કષ્ટદાયક ભક્તો માટે છે, પણ છતાંય માતાજીની અમે અને ભગવાનને પ્રાર્થના કરીશું કે અમારા ભક્તોને કોઈ જાતની તકલીફ ના પડે, એના માટે અમે પાવાગઢ માતાજીને પ્રાર્થના કરીશું કે આ વર્ષ સારું જાય ભક્તોને અને ભક્તો બધા સુખી થાય એ પ્રાર્થના કરીશું. દિવસો તો દિવસે દિવસે ભક્તો માટે ખરાબ જ જાય છે, પણ અમે તો એ માતાજીની પ્રાર્થના કરીશું કે જે આસ્થા અને શ્રદ્ધા અને જે માતા પર વિશ્વાસ રાખે છે એ ભક્તો દુઃખી ના થાય, કાયમ માટે સુખી થાય એવી અમે પ્રાર્થના કરીશું અને કરતા રહીશું.
શું તો ખાસ કરીને જે આ જે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, તો વરસાદનું પ્રમાણ?
વરસાદનું પ્રમાણ આ વખતે આમ તો વરસાદ સારો છે, પણ અમુક જગ્યાએ વરસાદ મધ્યમ થશે, અમુક જગ્યાએ વરસાદ સારો થશે અને વરસાદ વધારે થવાને કારણે અમુક જગ્યાએ નુકસાન પણ થશે. અને આ વર્ષની અંદર માતાઓ, બહેનો અને બાળકો ઉપર ઘણો ભાર છે તથા તોફાનો થશે, અમુક અમુક વિસ્તારની અંદર આગ લાગવાના બનાવ બનશે, અમુક વિસ્તારની અંદર લૂંટફાટ ચોરીના બનાવ બનશે. આ વર્ષની અંદર મેન વસ્તુ એવું છે કે ભાજપનું જે કમળ છે એની એક પાંદડી તૂટશે, પાંદડી તૂટશે એના કારણે કમળનું આખું વિભાજન થઈ જશે. વડાપ્રધાન તો આ વખતે ભાજપની સરકાર જ બનશે, પણ હવેના સમય પછી થોડો એમનો સમય ખરાબ આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.